નમસ્કાર. PF એટલે કે એમ્પ્લોય પ્રોવિડન્ટ ફંડ. આ નામ સાંભળ્યો તો હશે જ, પણ જ્યારે એમાંથી પૈસા ઉપાડવાની વાત આવે ત્યારે ઘણા બધા સવાલો ઊભા થાય છે, બરાબર ને? તો ચાલો આજે આખી પ્રોસેસને એકદમ સરળ ભાષામાં સમજીએ, સ્ટેપ બાય સ્ટેપ.
ઓકે, તો સૌથી પહેલાં એ સમજીએ કે આ PF વિડ્રોલ એટલે કે ઉપાડ છે શું? જુઓ, એકદમ સિમ્પલ છે. નોકરી દરમિયાન દર મહિને પગારમાંથી થોડા પૈસા કપાઈને એક ફંડમાં જમા થાય છે. આ આપણા ભવિષ્ય માટેની બચત છે અને આ જ પૈસા જ્યારે નોકરી છૂટી જાય અથવા કોઈ ખાસ સંજોગો ઊભા થાય ત્યારે આપણે ઉપાડી શકીએ છીએ. બસ, આ જ છે PF ઉપાડ.
તો આજના વિશ્લેષણમાં આપણે શું શું જોવાના છીએ? પહેલાં તો કેટલીક બેઝિક વાતો, પછી ઉપાડ કેટલા પ્રકારના હોય છે જાણીશું, ઓનલાઈન પ્રોસેસ કેવી રીતે થાય એ સ્ટેપ બાય સ્ટેપ સમજીશું, ટેક્સના નિયમો શું કહે છે એના પર નજર કરીશું અને છેલ્લે એક એવી વાત જે ક્યારેય ભૂલવી ન જોઈએ.
ચાલો તો શરૂઆત કરીએ આપણા પહેલા વિભાગથી, PF ઉપાડની કેટલીક પાયાની જાણકારી.
જો, પૈસા કેવી રીતે ઉપાડવા એની વાત તો આપણે કરીશું જ, પણ એના પહેલાં એક વાત મગજમાં બરાબર બેસાડી લઈએ. PF એટલે ભવિષ્યની નાણાકીય સુરક્ષા. આ કોઈ આપણું રેગ્યુલર સેવિંગ્સ એકાઉન્ટ નથી કે જ્યારે મન થાય ત્યારે પૈસા કાઢી લીધા. આ તો એક એવી તિજોરી છે જેની ચાવી આપણા રિટાયરમેન્ટ અથવા કોઈ મોટી મુશ્કેલીના સમયે જ કામ લાગે છે.
તો હવે આગળ વધીએ અને જોઈએ કે આ ઉપાડના મુખ્ય પ્રકાર કયા છે.
મૂળભૂત રીતે બે પ્રકાર છે. એક છે ફૂલ વિડ્રોઅલ, એટલે કે સંપૂર્ણ ઉપાડ. આ ક્યારે કરી શકાય? જ્યારે નોકરી છોડી દીધી હોય અને 2 મહિના સુધી કોઈ નવી નોકરી ન મળે ત્યારે. અને બીજો છે પાર્શિયલ વિડ્રોઅલ અથવા તો એડવાન્સ. આમાં નોકરી ચાલુ હોય ને તો પણ અમુક ખાસ કારણો માટે પૈસા ઉપાડી શકાય છે.
પણ હા, આ જે પાર્શિયલ વિડ્રોઅલ છે ને, એ એવું નથી કે કોઈ પણ કારણ માટે પૈસા મળી જાય. એના માટે અમુક ચોક્કસ અને મોટાભાગે જીવનના અગત્યના કારણો હોવા જરૂરી છે, જેમ કે ઘર ખરીદવું હોય કે બનાવવું હોય, પોતાના કે બાળકોના લગ્ન હોય, બાળકોના ભણતર માટે, કોઈ ગંભીર બીમારીની સારવાર માટે, હોમ લોન ભરપાઈ કરવા માટે અથવા તો કોઈ કુદરતી આફત જેવી પરિસ્થિતિમાં.
ચાલો, હવે થિયરી પતી. હવે વાત કરીએ પ્રેક્ટિકલ પ્રોસેસની. ઓનલાઈન અરજી કરવી કેવી રીતે, સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. પણ ઊભા રહો, પ્રોસેસ શરૂ કરીએ એ પહેલાં એક નાનકડું ચેકલિસ્ટ. બે વસ્તુઓ ખાસ ચેક કરી લેવાની. પહેલું, UAN number active હોવો જોઈએ અને બીજું, આધાર, પેન કાર્ડ અને બેંક એકાઉન્ટ, આ ત્રણેય PF account સાથે લિંક થયેલા હોવા જોઈએ. જો આ નહીં હોય ને, તો ઓનલાઈન અરજી આગળ વધશે જ નહીં. એકવાર આ બધું બરાબર હોય પછી તો પ્રોસેસ એકદમ સહેલી છે. શું કરવાનું? EPFO portal પર લોગિન કરો. પછી ઓનલાઈન સર્વિસીસમાં જઈને ક્લેમ ઓપ્શન પર ક્લિક કરો. ત્યાં બેંક એકાઉન્ટ વેરીફાઈ કરવાનું કહેશે, એ કરી લો. પછી શા માટે પૈસા ઉપાડવા છે એ કારણ સિલેક્ટ કરો અને બસ, ફોર્મ સબમિટ કરી દો. થઈ ગયો કામ.
અને ફોર્મ સબમિટ કર્યા પછી
બસ, થોડી રાહ જોવાની. સામાન્ય રીતે 7થી 15 દિવસની અંદર જ પૈસા સીધા બેંક ખાતામાં આવી જાય છે.
ઓકે, પૈસા તો ખાતામાં આવી જ જશે, પણ એના પર ટેક્સ લાગશે કે નહીં? આ બહુ જ અગત્યનો સવાલ છે, કારણ કે આનો જવાબ નક્કી કરશે કે હાથમાં કેટલા પૈસા આવશે. ચાલો, આ ટેક્સનું ગણિત સમજીએ.
જો, ટેક્સનો નિયમ એક જ વાત પર આધાર રાખે છે: નોકરી કેટલા વર્ષ કરી? જો કુલ નોકરીનો સમયગાળો 5 વર્ષ કરતાં ઓછો હોય તો ઉપાડેલી રકમ પર ટેક્સ લાગશે. પણ જો 5 વર્ષ પૂરા થઈ ગયા હોય તો પછી કોઈ ચિંતા નથી, આખી રકમ ટેક્સ ફ્રી છે.
તો બસ, આ જાદુઈ આંકડો યાદ રાખી લો, 5 વર્ષ. આ જ છે લાઇન ઓફ કંટ્રોલ. અને હા, એક બીજી વાત. આ 5 વર્ષ એટલે કોઈ એક કંપનીમાં નહીં, પણ બધી કંપનીઓનો કુલ સમયગાળો. શરત એટલી કે જૂની કંપનીમાંથી PF ઉપાડવાને બદલે નવી કંપનીમાં ટ્રાન્સફર કરાવ્યો હોય.
અને હવે આપણે આવી ગયા છીએ આ વિશ્લેષણના સૌથી મહત્વના મુદ્દા પર. એક એવી સલાહ જે પૈસા ઉપાડતા પહેલા દરેકે વિચારવી જ જોઈએ.
આ વાતને ગાંઠ બાંધી લેજો. જ્યારે પણ નોકરી બદલો ત્યારે PF ઉપાડવાની ભૂલ ક્યારે ન કરતા. હંમેશા PF એકાઉન્ટને નવી કંપનીમાં ટ્રાન્સફર કરાવો. કેમ? કારણ કે આમ કરવાથી એક તો પેલો 5 વર્ષવાળો નિયમ જળવાઈ રહે છે અને બીજું અને સૌથી મોટું કારણ, ચક્રવૃદ્ધિ વ્યાજનો જે જબરદસ્ત ફાયદો મળે છે ને, એ ચાલુ રહે છે. ઉપાડ કરવાથી એ બધો લાભ જતો રહે છે.
તો સારાંશ એ જ છે, PF કેવી રીતે ઉપાડવો એ જાણવું સારું છે, પણ એના કરતાં પણ વધારે જરૂરી એ સમજવું છે કે એને કેમ બચાવીને રાખવો. યાદ રાખજો, આ પૈસા ભવિષ્યની સુરક્ષા માટે છે. એને ફક્ત અને ફક્ત ત્યારે જ હાથ લગાડવો જ્યારે બીજો કોઈ રસ્તો જ ન બચ્યો હોય.
તો છેલ્લે એક સવાલ, જે આપણે સૌએ પોતાની જાતને પૂછવાનો છે. આપણે ભવિષ્યની સુરક્ષા માટે આ PF બચાવીશું કે પછી નાની મોટી જરૂરિયાતો માટે એને ઉપાડી લઈશું? નિર્ણય આપણો છે.